ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે રવિવાર, એટલે થોડોક મોડો બ્લોગ ચાલુ કર્યો, કેમ કે કાલે થોડોક મોડું થઈ ગયું હતું સુવામાં ને એમાં, એટલે થોડોક આજે મોડો બ્લોગ ચાલુ કર્યો છે. ચાલો હવે તમને પછી બતાવું કંઈક નવીન. જો રીતુલે છે ને પોપટ પાડ્યો છે. જો ફ્રેક્ચર થઈ ગયું છે રીતુલને પગમાં. ગઈકાલે પડ્યા હતા બપોરે 1 વાગે, એટલે બપોર પછી બતાવ્યો અને પાટો આવ્યો છે. રિતુલ, આ તમે સાતમ આઠમ પહેલાં તમે લાડવો ખાઈ લીધો.
સાતમ આઠમ પેલા ખાઈ લીધો. હું મારું ને સાતમ આઠમ આવે તો રેડી તો થઈ જાઉં.
રેડી થઈ જાવ, પણ આ પોપટ એ વહમો ને.
ઈ તો હમો તો ખરી જ ને, થયા પછી શું કરવાનું?
એમને સ્થિર બેહવું તો ગમતું નથી.
નો જ ગમે ને.
એટલે હવે ફરજિયાતમાં આવ્યું. એક પગમાં ફ્રેક્ચર છે અને એક પગમાં થોડોક સોજો આવી ગયો છે, એટલે સાહેબે કીધું કે એ તો 2-3 દિવસ રહે, એમાં નથી જાજો પ્રોબ્લેમ, આ ઢાંકણીમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે. તો સારું, કેટલા દિવસ આરામ કરવાનો?
20 દિવસ.
20 દિવસ મારી હારે રોજ બાંધવાનું ને બોલવાનું.
પણ ના, હું રહીશ નહીં હો ભાઈ, 20 દિવસ ઘરે રહીશ નહીં.
કેમ?
અરે તું મારું એમને માથું પકવી દે હવે હું.
એટલે 20 દિવસ ઘરમાં રહેવું નથી એમ?
ના જ રહું ને.
હું રાખું તો?
તું રાખતોય નહીં.
20 દિવસ હું રાખીશ, જોવો તમને.
ના ના હો ભાઈ, હું કઈ રહીશ નહીં. હું તો એને વધીને 2 દિવસ.
ઓહો,
2-3 દિવસમાં હું તો દુકાને જ વયો જઈશ.
ના ના ના, આ હાજા તો કરવા ને મારે.
ઈ કરજે હાજા, કઈ વાંધો નહીં.
તો સારું, હાલો હવે રસોઈની તૈયારી કરીએ. સારું હાલો, સવારનું કામ બધું પતી ગયું છે અને હવે રસોઈની તૈયારી કરવી છે, કેમ કે રિતુલમાં મારે થોડું ઘણું ધ્યાન દેવું પડે. રિતુલનો પગમાં થોડુંક ફ્રેક્ચર જેવું થઈ ગયું છે, એટલે એ બધું ધ્યાન દેવું પડે. મલઈની સ્કૂલ, આ તે બધું 20 દિવસ તો મારે ફરજિયાત કામ ફટાફટ પતાવવું જ પડશે.
ચલો, રેખા રસોઈ બનાવે છે એટલે શાકભાજી સુધારે છે રેખા. આજ તો કારેલાનું છે એમ ને?
કારેલાનું શાક બનાવીએ, તમારે આ કંઈક ફ્રેક્ચરમાં સારું થઈ જતું હોય.
એમાં ફ્રેક્ચર ને કારેલાને શું લાગે વર્ગે?
આ અમુક અમુકની વાતો એવી હોય ને. કાલે હું આ ગઈ હતી ને રીતુ કુર્તી જોવા, મયુર ડ્રેસીસ નથી, એમાં એક બેન આવ્યા ને તો શું કે ખબર, એ ભાઈને કહે કે એમ કીધું પેલા કે આ મને બતાવો તો આવો જ નમૂનો લે.
ક્યાં? હા હા. હમ.
ઓલા ભાઈ કે શું કરું? એ કે આસન પટ્ટા બનાવવા. તો કે કેટલા કેટલા ફૂટ દઉં? એ કે મને 50 મીટર આપી દો ને. એ ભાઈ કે
ઓહો.
ઓલા ભાઈ કે બેન એટલા બધા ફૂટ ના, એ કે ફૂટની હિસાબે હોય, મીટરમાં ના હોય. એ કે ના ના આપી જ દો, આપી જ દો. ઓલા ભાઈ કે બેન એક કામ કરો, તમારા ઘરના માણસને લઈને આવો જોઈએ.
આપણે એને ખબર હોય ને કે આ બાયું તો હોય ને કઈ બધી તારા જેવી જ હોય, એટલે કે ઘરવાળાને લેતા હો ને તો ખબર પડે કઈ કેમ.
તાય જો જો બાયુના જ ફોલ્ટ કાઢવાના, ભાઈઓના જ કઈ ફોલ્ટ જ ના હોય.
આપણે તો આવું નકર બોલે 50 મીટર એટલે કેવડું થયું ખબર પડે.
એટલે પણ બીજાને ન ખબર હોય, લે આરા ભોરા જેવા મારા જેવા ના હોય.
હવે ભોળા નહીં, ભોળા નહીં, આ ઘોડા કહેવાય.
અને જો એમ નહીં, એમ નહીં, ભોળા હોય ગોળા હોય, પણ કોણ કામ કરે?
બુદ્ધિ બુદ્ધિ વગરના કહેવાય. આ તો મારે ફરજિયાત છે ને હવે તારું અહીંયા મારે બેઠા બેઠા નસ જ ખેંચવાની લેવા કારણ વગરની હાવ.
કોણ કોની કે છે એ જોજો.
એટલે હું તો સાચું કહું છું, પણ તને એવું લાગે છે.
પણ એમને એ બીજાને મિસ્ટેક થઈ ગઈ, પછી બીજાને એનું સ્વીકારી લીધું કે વાંધો ને હાલો, એ કે હું મારે
કઈ નહીં, હવે તું છે ને ફટાફટ બનાવ રસોઈ.
એટલે આમાં રાહત મળે એમ.
રાહત નહીં, પછી દવા પીવાઈ જાય ને જમીન.
ભાઈ બરાબર, હાલો હમણાં. અને મલયભાઈ તો જો.
કારેલા કારેલા મને બહુ ભાવે રેખા.
એવું છે.
હમ.
સારું ને, કારેલા છે, ડાયાબિટીસ ન કરે. અત્યારે ડાયાબિટીસ કેદુનું આવી હતી.
સારું હાલ, બનાવ બનાવ જલ્દી.
હાલો બનાવી નાખો. ચાલો, રીતુલ જમવા બેસી ગયા છે અને જમવામાં એના માટે છે કારેલાનું શાક, પાપડ, છાશ ને સંભારો. રીતુલ, કારેલાનું શાક છે તો મોજ પડી જાય ને. અને મલયભાઈ એના પપ્પાનું તો ધ્યાન રાખે. એને પપ્પા ખાલી એટલું એમ કે આ લઈ એટલે સીધો દોડીને, નકર તો પપ્પાનું ચિંધું ઓછું કરે, પણ એને હરખું ના હોય એટલે એને હાજરીમાં જ રહે. કા ભાઈ?
હમણાં તો છાશ લઈ આવી દીધી, પાપડ લઈ આવી દીધો, રોટલી તારી પાસે લઈને આવી મને દઈ ગયો, સ્ટૂલ મૂકી દીધો ને ડીશ કમ્પ્લીટ કરીને દઈ ગયો.
એને ખબર છે કે પપ્પાને કંઈ થાય તો આપને ઓલું થાય ને કે પપ્પાની સેવા કરવી પડે કે ભાઈ?
સારું મળો, હવે જમી લે તું એમાં દીકરો.
હાલો માં દીકો, જમવા બી જા.
હાલ.
હા, પપ્પાને જોઈએ ને તો હું આપી દઈશ.
ના, હવે મારે કઈ નહીં જવું, મારે ખાલી દાળ ભાત જોવે.
હા તો હાલો, હાલ મળો, તુંય જમી લે બેટા. ચાલો, જમી કરવીને નવરા થઈ ગયા છીએ અને બપોરે તો શું હોય છે તો શું, નકર અમારે રીતુલનો હથવારો કરાવવાનો છે અને અત્યારે હુઈ જાય તો રાતે નીંદર નહીં આવે. એટલે જોઈએ હવે. અને મલુભાઈ તો 1 વાગે ઉઠાશ, આજે એને રવિવારની મોજ લીધી. ચાલો, 4 વાગી ગયા છે અને મલયભાઈ એના પપ્પાને કોફી આપે છે અને રીતુલ પગમાં શેક કરે છે. જો રીતુલ, એમાંય પગનો અહીંયા ક્રેક થઈ ગયું ને એ બરફનો શેક કરવાનો છે.
બરફનો સેટ કરવાનો.
અને મલયભાઈને તો ચા દૂધ પીવે, એના પપ્પાને કોફી બનાવી દીધી, તો પી લ્યો કોફી. અને મલયભાઈ, તમારે
ચા દૂધ.
ચા દૂધ પીવા છે? હા તો સારું, હાલો હવે તમારા માટે ચા દૂધ બનાવી દઈએ.
ચલો, 7 વાગી ગયા છે. રેખા ગઈ છે નાસ્તો લેવા. જો કે નાસ્તો મારે લઈ આવવાનો હોય પણ હું જઈ શકું એમ નથી, એટલે રેખા નાસ્તો લેવા ગઈ છે. અને પફ એને આજે જમવામાં પફ ખાવા છે, એટલે પફ એ ભેગા લઈ આવશે અને હું છું ઘરે. અને આજે પફનો પ્રોગ્રામ કરીએ, પફ પાર્ટી. ચાલો, રેખાને મલઈ આવી ગયા છે ગામમાંથી, નાસ્તો લઈ આવ્યા છે, ગાંઠિયા, ચાટપુરી. ભાઈ, આ તારી લાગે ચાટપુરી?
હા.
<laughs> રેખા પફ લઈ છે ને પફ ખોયલા છે ને એમાં સજાવટ કરે છે. એ હું ચીજ, પછી બીજું શું નાખીશ?
સોસ, પછી સેવ.
સોસ, સેવ. સરસ. લ્યો,
મમ્મી, મારામાં સેવ ન નાખતી.
તારે સેવ ન ચીઝ નાખું કે ના નાખું?
તારે સેવ નથી ખાવી?
ચીઝ તો
તો એમ કેમ બેઠો ભાઈ તું?
હરખો બેસ, સીધો બેસ.
કસરત થાય.
કસરત થઈશ. સરસ, લ્યો. ચાલો, નાસ્તો લઈ આવ્યો, ઉપાધિ નહીં.
આ બધું હા, વરસાદ આવે તો બેઠા બેઠા ખાવા થાય. અમે તમારા પગમાં પફ સરસ લાગશે.
આ પફ મજા આવશે રેખા? એમ કઈ નહીં, ટ્રાય કરશું બીજું હું.
જો. જો, ચીઝ વાળા પફ.
સરસ, લ્યો, હાલો હાલ કર લે એટલે.
હાલો બધા પફ ખાવ. ચાલો, જમીને ફ્રી થઈ ગયા છીએ અને મલ્લુભાઈ ટીવી જોવે છે અને આ જો પેશન્ટ તો જો બેહી ગયું, બાયણે જવાનું મળતું નથી નહીં. હું રીતુલ, આજનો દિવસ કેવો રહ્યો?
નવરા બેઠા બેઠા ટીવી જોઈને મોબાઈલ જોઈ, ટીવી જોઈને મોબાઈલ જોઈ.
મજા નથી આવતી ને? ઘરમાં નારી હોય ને ક્યારેય એટલે ના ગમે, પણ ફરજિયાતમાં આવે ને અમુક વસ્તુ,
ફરજિયાતમાં આવે.
એટલે ફરજિયાતમાં આવે એટલે રહેવું પડે.
તો એ બાને ઘરે આટલો ટાઈમ આપવું ને, નકર ઘરે આટલો ટાઈમ ના આપતો.
એ સારું છે. હાલો, બે દી અમે જોઈએ હવે કેવા તમારે મને કામમાં બીજી રાખો છો, એ રહેવું પડશે.
રહેવું જ પડે ને.
હાલો, હવે જમી કરીને ઘડીક ટીવી જોઈએ આપણે.
એ જ કરવાનું છે, ટીવી જોઈ અને ટાઈમ કાઢીએ.
ટાઈમ કાઢીએ. સારું, હાલો. ચાલો, હજી મહેમાન ગયા છે, રીતુલની ખબર કાઢવા આવ્યા હતા અને આજે વાગી ગયા છે 12. હવે સુવાની તૈયારી કરીએ. કાલે સોમવાર છે, મલયભાઈને સ્કૂલે જવાનું હોય તો મલયભાઈની સુવરાવી અને રીતુલ સાહેબને હવે કંઈ શેક કરવાનો જ તમારે?
અત્યારે હવે નથી કરવું.
તો ચાલો હવે સુવાની તૈયારી કરીએ, વાગી ગયા છે 12 હવે, નકર અમારે હું ઉઠવામાં ફાફા મરી જાય. તો ચાલો, અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.